મને તમે એવું કહેશો નહીં, એવું સમજાવશો નહીં કે ભગવાન બધું જ જોઈ રહ્યા છે. જો ભગવાન બધું જ જોઈ રહ્યા હોત ને, તો ગરીબો ભૂખે ન મરતા હોત. બેન બેટીઓ પર, ગરીબોની જે બેન બેટીઓ છે તેમના પર અત્યાચાર થાય છે તે ન થતા હોત અને અમીરો તે ભગવાનના નામની દુકાનો ખોલીને દુકાનો ન ચલાવતા હોત. હમણાં હમણાં સમાચાર સાંભળવા મળ્યા હતા એકાદ બે દિવસ પહેલાં કે અંબાજી પાસેના કોટેશ્વર મંદિરની અંદર કોઈ ભક્તે 20થી 25 લાખ રૂપિયાની ચાંદીનું એક થાળું શંકરજીને ભેટ આપ્યું હતું, શંકરજીના લિંગ મૂકવા માટે. પરંતુ તે થાળું થોડાક દિવસોની અંદર જ ચોરાઈ ગયું છે. શું આ થાળું ચોરાયું ત્યારે શંકરજી ક્યાંય બહાર ફરવા ગયા હતા, આરામ કરતા હતા કે પછી ઊંઘી ગયા હતા? આટલી બધી મોંઘી કિંમતની થાળું ભક્તે શંકરજીને ભેટ આપ્યું અને શંકરજી તેનું ધ્યાન પણ ન રાખી શક્યા, તો તે બીજાનું શું ધ્યાન રાખશે, ભક્તોનું શું ધ્યાન રાખશે શંકરજી? અને કહે છે ને કે જો ભક્ત હો શંકર કા, ઇસે કોઈ કુછ નહીં કર શકતા. તો આ પછી થાળું ચોરાયું કઈ રીતે? શંકરજી શું કરતા હતા? થોડુંક વિચારો દોસ્તો. ઊંચ નીચ, જાત કજાત, ધર્મ અધર્મ, આ બધું જ જ્યારે ભૂખથી પેટ કણસતું હોય છે અને પેટની અંદર બળતરા થતી હોય છે ને, ત્યારે આ બધું જ કશું જ યાદ નથી આવતું. પરંતુ જ્યારે પેટની અંદર ઠરે છે ને, રોટી કઈ જાતના કે કયા ધર્મના ચૂલા પર બની છે તે જ્યારે પેટમાં બળતરા થતી હોય છે ને ત્યારે નથી યાદ આવતું, પરંતુ જ્યારે પેટ ઠરે છે ત્યારે જ બધું યાદ આવે છે. ઊંચ નીચ, જાતિ કજાતિ, ધર્મ અધર્મ, જ્યારે પેટ ઠંડુ થાય છે ત્યારે બધું યાદ આવે છે. સતયુગની અંદર ઋષિ મુનિઓ અને દેવતાઓ વેશ પલટો કરીને બીજાની પત્નીઓ પર કુકર્મો કરતા હતા, બળાત્કાર કરતા હતા, તેને અત્યારના ભક્તો છે ને તે સતયુગ કહે છે. અને આ ભક્તો બધા તેમની પાસેથી જ કઈ રીતે કુકર્મો કરવા તે તેમની પાસેથી જ શીખ્યા છે, સતયુગમાંથી જ શીખ્યા છે. તે જરૂરી નથી કે માણસે રોજ મંદિરે જવું જોઈએ અને મંદિરે જવાથી માણસ ધર્મિષ્ઠ બની જાય, પરંતુ એવું જરૂરી છે, કર્મ એવા કરો કે માણસ જ્યાં પણ જાય ત્યાં મંદિર બની જાય. અને એવું જરૂરી નથી કે માળા જપવી જોઈએ, પરંતુ જેના વિચારો સારા છે ને તેને હાથમાં માળા જપવાની કોઈ જરૂર નથી. જિંદગીની અંદર કોઈ સાથ આપે કે ન આપે, કોઈ ગમે તે કહે, પરંતુ એક એવો મિત્ર, એક એવો દોસ્ત જરૂર રાખજો કે જ્યારે તમારો ખરાબ સમય હોય ને ત્યારે તેમને ગળે લગાડી, તમને ગળે વળગાડીને કહે, હું છું, ચિંતા કરીશ નહીં, હું છું, હું બેઠો છું. કહે છે કે મરી ગયેલા માણસો કોઈને નડે નહીં ને તેના માટે ન જાણે કેટલી બધી વિધિઓ કરવામાં આવતી હોય છે અને ઘણી બધી વિધિઓ છે તેવું કહે છે. પરંતુ જીવતા માણસ કોઈને નડતા હોય તો તે ન નડે તેના માટેની કોઈ વિધિ છે ખરા? જો વિધિ હોય તો કોમેન્ટમાં જણાવશો. સારા દિવસોના ચક્કરમાં ને ચક્કરમાં પૂરી જિંદગી જતી રહે છે અને પછી છેવટે ખ્યાલ આવે છે કે જે દિવસો હતા ને પહેલાં તે સારા હતા. વાત સમજવા જેવી છે દોસ્તો, ન સમજાય તો ફરી સાંભળો, સમજો અને હોશિયાર બનો.